રાધનપુર પંથકમાં ચાર યુવકોના પંદર દિવસમાં મોત થતા ચિંતાનો વિષય થયો છે. કારણ કે ચિંતાનો વિષય એટલા માટે છે કે કોઈએ પીણું પીધું છે તો કોઈ કેનાલમાં પડી મોતને વહાલું કર્યું છે. તો કયા કયા ગામના આ યુવકો હતા અને કેવી રીતે મોત થયા તે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુર પંથકના તમામ રહીશો માટે આ ચિંતાનો વિષય છે. ચિંતાનો વિષય એટલા માટે છે કે ચાર યુવકો પંદર દિવસમાં મોતને ભેટ્યા છે. કોઈ પીણું પીને ભેટ્યો છે તો કોઈ આપઘાત કરીને કે અન્ય રીતે આ મોતને ભેટ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. રાધનપુર પંથકમાં પ્રથમ વાત કરીએ તો કમાલપુરનો એક યુવક જે રાધનપુર બજારમાં કામ અર્થે આવે છે અને આ યુવક ઘરે જાય છે અને ઘરે જઈને વોમિટ થાય છે અને વોમિટ થતાની સાથે જ આ યુવકને મોત થાય છે. મોત થતા આ યુવકમાં જીવ હશે એવું માનીને લોકો, આ પરિવાર, આ કુટુંબીજનો આ યુવકને રાધનપુર હોસ્પિટલ અર્થે લાવવામાં આવે છે, પરંતુ આ ડોક્ટર આ યુવકમાં જીવ નથી તેવું કહી દેતા ફરી પાછો લઈ જવામાં આવે છે અને તેના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. તેવામાં એક બીજી ઘટના સામે આવે છે. બીજી ઘટના છે સુલતાનપુરા ગોઢની, કારણ કે ત્યાં પણ શંકરભાઈ નામનો જે ત્રીસ બત્રીસ વર્ષીય યુવક રાધનપુર કામ અર્થે આવેલ હતો અને આ યુવકનું પણ રાધનપુર શહેરમાં જ મોત નીપજે છે. આ ચર્ચાનો વિષય ખૂબ બને છે. આ મોત થતાની સાથે જ આ સુલતાનપુરા ગોઢના પરિવાર રાધનપુર પહોંચે છે અને આ યુવકને જુએ છે એટલે તેને વોમિટ આવેલી હોય છે અને તેઓને શંકા હતી એટલે રાધનપુર પોલીસમાં એક એડી દાખલ કરાવે છે અને રાધનપુર રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાવે છે, કારણ કે આ યુવકે પણ કોઈ પીણું પીધેલ હતું અને તેના કારણે કદાચ મોત થયું હોવાના આ પરિવારને શંકા હતી, જેથી એડીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને રેફરલ હોસ્પિટલમાં પીએમ પણ કરાવવામાં આવ્યું છે. ત્યારે આ પીએમનો રિપોર્ટ આવે જ આરોપી કોણ છે તે પોલીસ શોધી કાઢશે. તેવામાં ફરી આજે દુઃખદ સમાચાર સામે આવ્યા છે. દુઃખદ એટલા માટે કે બે યુવકો આજે પણ મોતને ભેટ્યા છે. રાધનપુર પંથકમાં આ ચિંતાનો વિષય બન્યો છે. રાધનપુર પંથકમાં આ બંને યુવકોને રાધનપુર રેફરલ હોસ્પિટલમાં પીએમ અર્થે લઈ જવામાં આવ્યા છે. તો કોણ છે આ યુવકો? ગોકુળભાઈ ધીરાભાઈ ઠાકોર, જે જેતલપુરાનો વતની છે અને ભાભર તાલુકાના તનવાડ ગામે આ પ્રાઇવેટ શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો અને તે કેનાલમાં પડી જવાથી મોત થયું છે. આ અકસ્માતનો ગુનો છે કે પછી કોઈએ આ યુવકને મારી નાખી કેનાલમાં ફેંકી દીધો તે તપાસનો વિષય છે, પરંતુ આ યુવક કેનાલમાં પડી જતા તેને રાધનપુર રેફરલ હોસ્પિટલમાં પીએમ અર્થે લાવવામાં આવ્યો છે. હાલ પોલીસ આ બાબતે આગળની તપાસ કરી રહી છે. એ ઘટનામાં ઠાકોર સગરામભાઈ પોપટભાઈ, જેમની ઉંમર છે છવ્વીસ વર્ષ, જસુમા વાળો, જે રાધનપુર હોસ્પિટલમાં લાવવામાં આવ્યો છે અને તેનું પણ પીએમ આજે કરવામાં આવી રહ્યું છે. આમ ટૂંકા ગાળામાં ચાર યુવકો, ચાર યુવાનો, કોઈએ આપઘાત કરી લીધો છે તો કોઈ પીણું પીવાથી તો કોઈ અન્ય રીતે મોતને ભેટ્યા છે. આ વિષય ચિંતાનો જોવા મળી રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે તેવી લોક માગ છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.